પચીસમી જુલાઈ બે હજાર ચોવીસ, ગુરુવાર. આપણે જાણીએ છીએ કે યાકોબની નિમણૂક શહીદ તરીકે થશે અને યોહાનની નિમણૂક શુભ સંદેશકાર તરીકે. આ બંને ભાઈઓએ કરેલી માગણીની તકોનો લાભ લઈ ઈસુ બારેય શિષ્યોને પહેલા થવાના એ માર્ગ બતાવે છે. પહેલા થવા માટે સૌના ગુલામ બનવાનું છે. પહેલા થવા માટે સૌની સેવા કરવાની છે. એ માર્ગ જે કોઈ પહેલો થયો છે તેનું પહેલું સ્થાન નિશ્ચિત જ રહે છે. આ માર્ગમાં પ્રતિસ્પર્ધીઓ ખૂબ થોડા છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં સંત પાઉલ પ્રેષિત તરીકે પોતાને કેવી મહાવ્યથા ભોગવવી પડે છે તેનું વર્ણન કરે છે. ઈસુને જેવું સહન કરવું પડ્યું તેવું તેમના શિષ્યોને પણ સહન કરવું પડે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.